નમસ્કાર. જો તમે કેન્દ્ર સરકારના કર્મચારી છો અથવા પેન્શનર છો, તો આ માહિતી સીધી તમારા કામની છે. સંસદના શિયાળુ સત્રમાં પગાર અને પેન્શનને લઈને કેટલીક મોટી જાહેરાતો થઈ છે અને આજે આપણે એને જ સરળ ભાષામાં સમજવાના છીએ.
તો સૌથી મોટા બે સવાલ: શું આઠમું પગાર પંચ આવશે અને શું મોંઘવારી ભથ્થાના 50%ને બેઝિક પગારમાં ઉમેરવામાં આવશે? લાખો લોકો આ સવાલોના જવાબની રાહ જોઈ રહ્યા હતા અને આખરે 1 ડિસેમ્બરે સરકારે આના પર સ્પષ્ટતા કરી છે. તો ચાલો સીધા જ એ વાત પર આવીએ કે સરકારે આખરે કહ્યું શું.
પણ એ મોટા સવાલો પર પહોંચીએ એ પહેલાં એક ખરેખર સારા સમાચાર છે, ખાસ કરીને આપણા ભૂતપૂર્વ સૈનિકો અને તેમના પરિવારો માટે. તો ચાલો સૌથી પહેલાં એના પર એક નજર નાખી લઈએ. સરકારે પેન્યુરી ગ્રાન્ટમાં સીધો જ બમણો વધારો જાહેર કર્યો છે. આ ગ્રાન્ટ એવા નિવૃત્ત સૈનિકોને આર્થિક મદદ પૂરી પાડે છે જેમને પેન્શન નથી મળતું. એટલે સમજી શકાય કે આ તેમના માટે કેટલી મોટી રાહતની વાત છે.
આ જુઓ, આંકડા જાતે જ બધું કહી દે છે. રકમ સીધી ડબલ. પહેલાં જે મહિને 4000 રૂપિયા મળતા હતા તે હવે સીધા 8000 મળશે. આને કહેવાય એક મોટો નાણાકીય બૂસ્ટ.
હવે સવાલ એ થાય કે આ લાભ મળશે કોને? જુઓ, સરકારે એના માટે એકદમ ચોક્કસ નિયમો બનાવ્યા છે. જો કોઈ આ શરતો પૂરી કરતું હોય તો તેમના માટે આ ખરેખર એક મોટું અપડેટ છે. આમાં નોન પેન્શનર હોવું, ચોક્કસ રેન્ક અને ઉંમર જેવી બાબતોનો સમાવેશ થાય છે.
ચાલો હવે વાત કરીએ એ મુખ્ય મુદ્દાની, એ સવાલોની, જેના જવાબની લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો કાગડોળે રાહ જોઈ રહ્યા હતા. આ એ સવાલો છે જે સીધા જ નાણાં મંત્રાલયને પૂછવામાં આવ્યા હતા.
પણ આ સવાલો પૂછવાની જરૂર જ કેમ પડી? તો એનું મૂળ કારણ છે મોંઘવારી. છેલ્લા કેટલાક સમયથી જે રીતે બધી વસ્તુઓના ભાવ આસમાને પહોંચ્યા છે, એનાથી પગાર અને પેન્શનની ખરીદશક્તિ ઘટી રહી છે. એટલે જ આ પ્રશ્નો આટલા બધા મહત્વના બની જાય છે.
તો સંસદમાં જે બે મુખ્ય સવાલો ઉઠ્યા એ આ હતા. પહેલું, શું સરકાર આઠમો પગાર પંચ લાવવાની છે? અને બીજો, જેની સૌથી વધુ ચર્ચા હતી, શું તાત્કાલિક રાહત આપવા માટે 50% મોંઘવારી ભથ્થાને બેઝિક પગારમાં ભેળવી દેવામાં આવશે? બધાની નજર આ બે સવાલોના જવાબ પર જ હતી.
અને હવે એ ક્ષણ આવી ગઈ જેની સૌ કોઈ રાહ જોઈ રહ્યા હતા. સરકારે આખરે આ બંને સવાલોના સત્તાવાર જવાબ આપ્યા. ચાલો જાણીએ કે નાણાં રાજ્યમંત્રી શ્રી પંકજ ચૌધરીએ શું કહ્યું.
જવાબ એકદમ સાફ અને સીધો હતો. આઠમા પગાર પંચના સવાલ પર સરકારે કહ્યું હા, એની રચના માટે નોટિફિકેશન બહાર પાડી દેવાયો છે. પણ જ્યારે 50% DA મર્જરનો સવાલ આવ્યો ત્યારે જવાબ હતો ના. સરકારે એકદમ સ્પષ્ટ કરી દીધું કે હાલમાં આવો કોઈ જ પ્રસ્તાવ વિચારણા હેઠળ નથી.
આ સ્ક્રીન પર જે વાક્ય દેખાય છે, "वर्तमान में सरकार के पास कोई भी प्रस्ताव विचाराधीन नहीं है", બસ આ જ છે સરકારનો સત્તાવાર જવાબ. આ એક જ વાક્યએ સાચું કહીએ તો ઘણી બધી અટકળો અને આશાઓ પર પૂર્ણવિરામ મૂકી દીધું છે.
પણ સવાલ એ છે કે સરકારે DA Merger માટે ના કેમ પાડી? એની પાછળ કોઈ કારણ તો હશે ને? ચાલો, એમના તર્કને સમજવાનો પ્રયત્ન કરીએ.
જુઓ, સરકારનું એવું કહેવું છે કે મોંઘવારીથી બચાવવા માટે આપણી પાસે ઓલરેડી એક સિસ્ટમ છે અને એ છે મોંઘવારી ભથ્થું, એટલે કે ડીએ. દર 6 મહિને મોંઘવારીના જે નવા આંકડા આવે છે એના આધારે ડીએ વધારવામાં આવે જ છે. તો પછી એમના મતે અલગથી મર્જર કરવાની કોઈ જરૂર નથી.
હવે એ વાત સ્વાભાવિક છે કે જે લોકો DA મર્જરની રાહ જોઈ રહ્યા હતા એમને આ જવાબથી નિરાશા થઈ હશે, કારણ કે એનાથી તેમના ટેક હોમ સેલરીમાં તરત જ વધારો થવાની આશા હતી. પણ હાલ પૂરતું તો એ દરવાજો બંધ થઈ ગયો છે.
પણ અહીં એક રસપ્રદ વાત છે, જરા વિચારવા જેવી. શું આ જ પેટર્ન આપણે પહેલાં નથી જોઈ? યાદ કરો, જ્યારે આઠમા પગાર પંચની માંગ થતી હતી ત્યારે પણ શરૂઆતમાં સરકારનો જવાબ આવો જ રહેતો હતો કે હાલ કોઈ પ્રસ્તાવ વિચારણા હેઠળ નથી. અને પછી જુઓ, એની રચના થઈ ગઈ. તો શું ભવિષ્યમાં DA Merger માટે પણ કંઈક આવું જ બની શકે? આ એક વિચારવા જેવો સવાલ છે.
સારું, તો આટલી બધી માહિતી પછી આખા અપડેટનો સાર શું છે? ચાલો, બધું એકદમ સરળ રીતે ત્રણ મુખ્ય મુદ્દાઓમાં સમજી લઈએ, જેથી કોઈ કન્ફ્યુઝન ન રહે.
તો ત્રણ મુખ્ય ટેકઅવેઝ આ છે. નંબર 1, આઠમું પગાર પંચ કન્ફર્મ છે, એની રચના થઈ ગઈ છે અને કામ આગળ વધી રહ્યું છે. નંબર 2, 50% ડીએને બેઝિક પગાર સાથે મર્જ કરવાનો પ્લાન હાલ પૂરતો હોલ્ડ પર છે, એટલે કે ફગાવી દેવાયો છે. અને નંબર 3, જે ખૂબ જ સારા સમાચાર છે, પાત્રતા ધરાવતા ભૂતપૂર્વ સૈનિકો માટે પેન્યુરી ગ્રાન્ટ સીધી ડબલ કરીને મહિને 8,000 રૂપિયા કરી દેવામાં આવી છે. બસ, આ ત્રણ મુખ્ય વાતો યાદ રાખવાની છે.
તો હવે જ્યારે DA મર્જરનો વિકલ્પ હાલ પૂરતો નથી, ત્યારે આગળ શું? સરકારી કર્મચારીઓ અને પેન્શનરોનું ફોકસ હવે કઈ દિશામાં જશે? શું હવે બધી જ આશાઓ આઠમા પગાર પંચની ભલામણો પર ટકેલી રહેશે? આ સવાલ સાથે આજના આ વિશ્લેષણને અહીં જ વિરામ આપીએ છીએ. જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.